રાજુલામાં 77માં પ્રજાસત્તાક પર્વ 26મી જાન્યુઆરીની કરવામાં આવી શાનદાર ઉજવણી. 26મી જાન્યુઆરીની તાલુકા કક્ષાની ઉજવણી રાજુલાના છતડીયા ગામે જીએમબી પોલિટેકનિક કોલેજ ખાતે મામલતદાર શ્રી ભગીરથ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. 26મી જાન્યુઆરીના આ રાષ્ટ્રીય પર્વ સરકારી અધિકારીઓ, રાજકીય આગેવાનો, ગ્રામજનો અને પત્રકારો ભારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં ખાસ કરીને સરવૈયા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી રાજુલા, શ્રી વાઢેર સાહેબ, તલાટી મંત્રી, વીરભદ્રભાઈ ડાભિયા, મહામંત્રી ભાજપ રાજુલા, મુકેશભાઈ સરવૈયા, સરપંચ છતડિયા ગામ, ખખ્ખર સાહેબ, જીએમબી કોલેજ છતડિયા, વિક્રમભાઈ ધાખેડા, પ્રમુખ કિસાન સંઘ, અરુણભાઈ, પ્રિન્સિપાલ છતડિયા પ્રાથમિક શાળા, વન વિભાગ નવનીતભાઈ ડેર, મનુભાઈ ધાખેડા, ઉદ્યોગપતિ વનરાજભાઈ વરુ, પ્રમુખ રાજુલા શહેર ભાજપ, મુકેશભાઈ ગુજરિયા, જાની સાહેબ, પ્રિન્સિપાલ આઈટીઆઈ રાજુલા, અર્ચનાબેન પરાગભાઈ જોશી, નગરપાલિકા સદસ્ય, પત્રકાર ઇરફાનભાઈ ગોરી રાજુલા તેમજ પંચાયત વિભાગ, મામલતદાર કચેરી સ્ટાફગણ, પોલીસ સ્ટાફ, કોલેજના સ્ટાફગણ, છતડિયા ગ્રામ પંચાયત સ્ટાફ, આરોગ્ય વિભાગ સ્ટાફ તેમજ શાળાના વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિમાં ભાગ લઈ 26મી જાન્યુઆરીની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી.
Responsible and educated citizens. Another quote of Dr. Ambedkar inspires us even more today. Life should be great rather than long. જીવન ટૂંકું ભલે પણ મહાન હોવું જોઈએ. Dr. Ambedkar's life was great because he lived
संविधान लागू हुआ, जिससे हर भारतीय को बराबरी का हक, बोलने की आजादी और अपने सपनों को पूरा करने का अवसर मिला।
એના નમના નરને નાર, પણ આ તો ગોકુળિયું ગમતું નથી, હાન જમુના લાગે ખારી ઝેર. હે મારા વાલા હારે વેર, હે તને જીત રે કરાવું શામળા. આન પણ અમારા કાઠિયાવાડમાં ન કોક દીક ભૂલો પડી જા ભગવાન, હે તારા કરું એવા સન્માન, હે તને સ્વર્ગ રે ભૂલાવું શામળા.
ખૂબ ખૂબ આભાર મામલતદાર સાહેબ આપનો. ફરીથી એક વખત આપણે આપણા મામલતદારને જોરદાર તાળીઓથી વધાવીએ.
शान का है, कुछ नशा ये तिरंगे की शान का है, कुछ नशा ये માતૃભૂમિ की આન का है. આજના દિવસે 77માં ગણતંત્ર દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ.
આજનો આ કાર્યક્રમ તાલુકા કક્ષાનો કાર્યક્રમ છતડિયાના આંગણે રાખવામાં આવ્યો. વહીવટતંત્રનો મારા ગ્રામ પંચાયત પરિવાર છતડીયા ગામ વતી હાર્દિક આભાર વ્યક્ત કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. એક જ વાર અમારા દ્વારા રજૂઆત થઈ હતી અને રજૂઆતને ગ્રાહ્ય રાખીને કાર્યક્રમ અમારા ગામમાં આપ્યો. વહીવટતંત્રનો ખૂબ ખૂબ આભાર. આ દિવસે અધ્યક્ષ શ્રી અને અમારા મિત્ર શ્રી ભગીરથભાઈ, તાલુકા પંચાયતના અમારા ડીડીઓ શ્રી સરવૈયા સાહેબ, પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ, પીએસઆઈ શ્રી જાની સાહેબ.
સ્વતંત્રતા અને ન્યાયની ખાતરી આપવામાં આવી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા સંવિધાન સભાના તમામ સભ્યોના અવિસ્મરણીય યોગદાનને આજે આપણે ખૂબ જ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ છીએ. પ્રજાસત્તાકનો સાચો અર્થ એ છે કે દેશની સત્તા જનતા પાસે હોય. આપણો દેશ વિવિધ ભાષા, ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાઓ ધરાવતો દેશ હોવા છતાં એકતામાં વિવિધતાના સૂત્રને સાકાર કરે છે. આ એકતા એ જ ભારતની સાચી શક્તિ છે. આજે જ્યારે આપણો દેશ વિકાસના માર્ગે ઝડપથી આગળ વધી રહ્યો છે, ત્યારે આપણું કર્તવ્ય બને છે કે આપણે સાચા, જવાબદાર અને જાગૃત નાગરિક બનીએ. શિક્ષણ, ઈમાનદારી, શિસ્ત અને દેશપ્રેમ દ્વારા જ આપણે ભારતને વધુ વધુ મજબૂત બનાવી શકીએ છીએ. યુવાનો તરીકે આપણે સંકલ્પ હોવો જોઈએ કે આપણા દેશના કાયદાનું પાલન કરીશું, સામાજિક દૂષણોથી દૂર રહીશું અને ભારતને વધુ મજબૂત બનાવીશું. અંતમાં ચાલો આપણે સૌ મળીને પ્રજાસત્તાક દિન નિમિત્તે પ્રતિજ્ઞા લઈએ કે આપણે આપણા સંવિધાનના મૂલ્યનું સન્માન કરીશું, તમામ કાયદાઓનું પાલન કરીશું અને ભારતના ગૌરવશાળી સમૃદ્ધ.